હોસ્પિટલ છે ત્યાં આપણે પહોંચ્યા છે. સિવિલ સર્જન જે સહ સિવિલ સર્જન અધિકારી છે, જિલ્લા મુખ્ય તબીબી અધિકારી છે, તેમની કેબિનની બહાર પહોંચ્યા છે અને સાહેબ અહીંયા બેઠા છે. સાહેબને મળવાનો વાત કરવાનો પ્રયત્ન કરીશું મળીને કે જે પ્રમાણે ડોક્ટર અમર પંડ્યા જે છે અહીંયા તે બેઠા છે, તેમને પૂછીશું કે કયા પ્રકારની આ સ્થિતિ. ડોક્ટર સાહેબ, જે પ્રમાણે આણંદ સિવિલ હોસ્પિટલ કહેવી કે આને પ્રાણી સંગ્રહાલય કહેવું તે નથી સમજણમાં આવી રહ્યું. ક્યાંક કૂતરા ફરે છે, ક્યાંક કબૂતર માળા કરે છે, કયા પ્રકારની કાર્યવાહી કરશો, શું જવાબદાર કોણ છે આના માટે?
અમારા હોસ્પિટલ કેમ્પસમાં જે કૂતરાઓ રખડે છે આજે જોવા મળ્યા છે, તેને નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવશે અને કબૂતર છે પાછળના ઇન્ડોર દર્દીઓ છે એની પાછળની ચાલીમાં આવે છે, એના માટે જાળી લગાવેલી છે, પરંતુ હજુ પણ જો આવતા હશે તો એ ધ્યાન દોરીશું અમે.
સાહેબ, આઈસીયુ વોર્ડમાં માળો કર્યો છે કબૂતરે. આઈસીયુ નો મતલબ શું થાય છે કે જે ક્રિટિકલ દર્દી હોય તેમને રાખવામાં આવતા હોય છે.
આઈસીયુ વોર્ડમાં કબૂતરનો માળો મારા જોવામાં આવ્યો નથી, પરંતુ તમે કહેતા હશો તો હશે કદાચ, અને હું એ સાફ કરાવી દઈશ.
સાહેબ, કેમ આટલી મોટી નિષ્કાળજી? કોણ જવાબદારો છે આની માટે? શું પગલાં ભરાશે? કારણ કે જ્યારે સામાન્ય માણસો અહીંયા આવે છે, કોઈ મારે ચુજારો નથી આવતા.
અમે ગરીબ દર્દીઓ માટે પુષ્કળ કામ કરી રહ્યા છે. ચોવીસ બાય સાત અમારી હોસ્પિટલની સેવાઓ ચાલુ છે.
સાહેબ, આપ આવો અમારી સાથે, અમે આપને બતાવીએ કબૂતરે ક્યાં માળો કરે છે આઈસીયુમાં, એટલે આપને પણ ખ્યાલ આવે. સાહેબ આવો આવો સાહેબ. તો આપણે સાહેબને ત્યાં લઈ જઈશું ઘટના સ્થળે કે જ્યાં ઘટના બની છે, જે દર્દી છે તેની પાસે સિવિલ સર્જનને લઈ જઈશું અને એમને બતાવીશું વાસ્તવિકતા કે કયા પ્રકારની સ્થિતિ છે આણંદ જનરલ હોસ્પિટલની. સાહેબે ખૂબ કહીએ કે આ હોસ્પિટલમાં વધારો કર્યો છે, સુધારો કર્યો છે, પરંતુ આજે તેની સામે બીજા માણસો જે છે તે શું કામ કરે છે? સાહેબ આવો અમારી સાથે, આ જે કામગીરી આપણે કરેલી છે તે આપણે બતાવીએ લોકોને, અને સાહેબ કયા પ્રકારના એક્શન લેશો તે પણ અમને જણાવશો આ ઘટના બાદ, કારણ કે જ્યારે આ પ્રકારની સ્થિતિ છે, પ્રાણી સંગ્રહાલય જેવી સ્થિતિમાં હોસ્પિટલ જે છે તે પરિવર્તિત થઈ છે. સર, આજે હોસ્પિટલ છે એમાં કેટલા ઇન્ડોર પેશન્ટ આવે છે?
અમારે ત્યાં સો બેડની હોસ્પિટલ છે, જેમાં રોજના સિત્તેરથી એંસી દર્દી હોય છે.
સિત્તેર થી એસી દર્દી. અને આ પ્રકારે ઉંદર કરડવાની કેટલી ફરિયાદ અગાઉ મળી છે આપણે?
ના, અગાઉ નથી મળી, આ પહેલી વાર જ મળેલી છે.
કારણ કે જે પ્રમાણે જે દર્દીઓ જણાવી રહ્યા છે એ કહી રહ્યા છે સાહેબ કે આ ઉંદર કરડવાની અગાઉ પણ એમને અત્યારે જે ઇન્ડોર પેશન્ટ છે તેમાં ત્રણ જે બનાવો સામે આવેલા છે.
ના, આની પહેલા જો બનાવ બન્યો તો અમારા અમારા ધ્યાનમાં નથી આવ્યો, આ પહેલી વાર જ ધ્યાનમાં આવ્યો.
એટલે કહી શકાય કે નીચલો સ્ટાફ આપને અંધારામાં રાખે છે.
હા, કદાચ એવું બનતું હોય, પણ કહેવાનું તો ના ચૂકે એ લોકો અમને.
તો પણ સાહેબ હજુ આપને વિશ્વાસ છે આ પરિસ્થિતિમાં છે તો પણ સ્ટાફને, કારણ કે દર્દીઓ તો એ પણ આક્ષેપ કરી રહ્યા છે કે સ્ટાફ જવાબ નથી આપતા, ઊભા થઈને જે મેટ્રનને જે સ્ટાફ નર્સ હોય છે તે પણ તસ્તી નથી લેતા જવાબ આપવા માટે દર્દીઓને.
ના, એવું તો ના બને, છતાં બી જો એવું હશે તો અમે એમના સામે એક્શન લઈશું.
આપના જે રેસિડેન્ટ મેડિકલ ઓફિસર છે તે ટ્રેનિંગમાં છે, તો કયા પ્રકારની ટ્રેનિંગ, આ રીતની નિષ્કાળજી રાખવાની ટ્રેનિંગ લેવા જાય છે કે શું સાહેબ?
રેસિડેન્ટ મેડિકલ ઓફિસર એ ગવર્મેન્ટની ટ્રેનિંગમાં ગયેલા છે, એટલે એ આજનો દિવસ એમની ટ્રેનિંગમાં છે, સ્નેક બાઇટની ટ્રેનિંગ છે.
સ્નેક બાઇટના પણ કેસ આવે છે અહીંયા?
હા, બહુ ઓછા ઓછા પ્રમાણ.
આ સાહેબ, હું આ દ્રશ્ય બતાવીશ. આ ગંદકી ને આ બધું સાફ સફાઈનું ક્યારે ધ્યાન રાખવામાં આવે છે? કોણ કોણ જવાબદાર છે આ બધા?
જો આ ગંદકી માટે છે ને અમારા સ્ટાફને અમે સૂચના આપેલી છે, પરંતુ દર્દીની સાથે જે સગાઓ આવે છે તેઓ જ આ બધી ગંદકી કરે છે. અમે દર્દીને પણ વારંવાર કહેવામાં આવે છે.
ગંદકી કરે છે સાહેબ, એ એમની ભૂલ છે અને અમે પણ અપીલ કરીએ છીએ લાઈવના માધ્યમથી કે આપે આ પ્રકારની નિષ્કાળજી હોસ્પિટલ માટે ન દાખવવી જોઈએ, ગંદકી ન કરવી જોઈએ. તે એક આપણી નૈતિક ફરજ છે, કારણ કે આપણા દર્દી જે સગાવાલા દાખલ છે તેમને ઇન્ફેક્શન થવાનો ખતરો રહે છે. પણ સાહેબ, એની સામે આ અપીલની સાથે સાથે હું એ પણ કહીશું કે સાફ સફાઈ રખાવાની તો જવાબદારી છે જ ને?
હા, સો ટકા
છે.
છે છે સો ટકા.
તો સફાઈ કામદારો પોતાની કામગીરી યોગ્ય રીતે નથી કરી આણંદમાં, કહી શકાય?
સફાઈ કામદારો એમની કામગીરી કરે છે, પરંતુ અત્યારે તમે લાઈવ વિડીયો બતાવો, દર્દીની સાથે જેટલા પણ સગા છે કેટલા બેઠા છે, એક દર્દી સાથે ચાર ચાર સગા બેઠા છે.
પણ એવો તો કોઈ સાહેબ નિયમ નથી કે ના આવી શકે. જે વહાલા હોય, જે એમના એમના જે સ્વજનો હોય તેમને મળવા માટે તો આવી શકે ને સાહેબ?
ના ના, એવો નિયમ એ સ્વજનો મળવા માટે આવી શકે, પરંતુ તેનો ચોક્કસ સમય હોય છે. અમે બહાર બોર્ડ પણ મારેલું છે, પરંતુ દર્દીના સગા સમજતા નથી.
જી, આપણે સાહેબ, આપણે તમને પહેલા જે માળો બતાવીએ અમે કે આવો આઈસીયુ જે વોર્ડ જ્યાં લખેલું છે અને આઈસીયુ નું બોર્ડ મારેલી જે જગ્યા છે ત્યાં અંદર કબૂતરે માળો કર્યો છે. સાહેબ, આપ કહો છો ને આપના ધ્યાને નથી, અમે આપના ધ્યાને દોરીએ છીએ અને પછી આપણે કયા પ્રકારનું એક્શન લેવું છે. જો આઈસીયુ નું બોર્ડ છે અહીંયા મિત્રો, સિવિલ સર્જન અમલ પંડ્યા આપણી પાસે ઉપસ્થિત છે. આઈસીયુ નું બોર્ડ છે, આઈસીયુ ની સાહેબ મુલાકાત લઈ રહ્યા છે. Gujarat First જે છે પ્રજા માટે આ અવાજ ઉઠાવી રહ્યું છે અને આણંદની વાસ્તવિકતા જે છે સાહેબના ધ્યાને લાઈવના માધ્યમથી દોરી રહ્યા છે. સાહેબ, આ કબૂતર બેઠું છે, લાગી રહ્યું છે આપણે કે એક દિવસમાં આટલો મોટો માળો બનાવ્યો છે?
ના, જૂનો મામલો.
આ નીચે સાહેબ ચાર દિવસનું બાળક જે છે ચાર દિવસથી એડમિટ છે, એની ઉપર સતત કબૂતરની જે કહીએ કે સળીઓ પડી રહી છે, એનું જે બગાડ જે છે તે પણ તેની પર પડી રહ્યો છે. તેમણે જ વાત કરી છે અમારી સાથે. શું કહેશો,
જી, અમે સાફ કરાવીએ
એટલાથી થઈ જશે?
એને એનું કંઈ ચોક્કસ ધ્યાન રાખીશું.
અહીં અહીં લોકો પિકનિક માટે આવે છે સાહેબ, આ હોસ્પિટલમાં અહીંયા આરામ કરવા માટે આવે છે. આવો સાહેબ, આવો ના બેનને કોને આ બેન પિકનિક માટે આવ્યા છો અહીંયા? કેમ આવ્યા છો?
મારો છોકરો બીમાર છે ચાર
આમ કેમેરામેનને હું કહીશ કે થોડા નજીક આવે.
ચાર દિવસથી બીમાર છે સાહેબ, એટલે લઈને આવ્યા છે અમે.
અને શું તકલીફ થાય છે અહીંયા ચાર દિવસથી?
એને તાવ છે ને બહુ શરદી.
એને આજે કબૂતરે માળો કર્યો છે એને લઈને તકલીફ પડે છે અહીંયા?
હા, એ ઉડે છે, આમ જાય છે આવે છે.
બીક
આ છોકરાને બોટલ ચાલુ હોય છે બસ.
ડરી જાય છે.
હા, બીવે તો ખરા જ ને સાહેબ છોકરાઓ તો.
બોલો સાહેબ, હવે શું કહેશો આ બાબતે?
ચોક્કસ અમે એનું ધ્યાન રાખીશું.
કયા પગલા પડશો સાહેબ? કારણ કે આજે જવાબદાર આપણો જે સ્ટાફ છે અહીંયા, અમે જયારે આવ્યા હતા કામ માટે, અહીંયા જયારે કવરેજ કરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે કોઈ પણ જવાબદારી પોતાની નિભાવી નથી.
તમામ સ્ટાફને અમે નોટિસો આપી.
આવો સાહેબ, આપણે જે દર્દી છે એમને મળવાની વાત કરીએ, કારણ કે એમને તો બિલકુલ સંતોષ નથી આ કામથી. આપની જે હોસ્પિટલની કામગીરી છે તે પોતે સાહેબ આપના વ્યવસાય સાથે જ સંકળાયેલા છે. તે પોતે ડોક્ટર છે, ભૈલાલભાઈ નામ છે, એમનો ચુમ્મોતેર વર્ષની ઉંમર છે, ઇઠ્યોતેર વર્ષ, સેવન્ટી નાઇન યર્સ, બરોબર. તો આ વ્યક્તિના પગ થઈ જાય છે સાહેબ, અને ઉંદર ખાઈ જાય છે એટલે ઉપરનું આખું ટેરવું અમે કદાચ લાઈવના માધ્યમથી બતાવી પણ નહીં શકીએ, કારણ કે આ એ પ્રકારના એ નથી દ્રશ્યો કે જે બતાવી શકાય એ પ્રકારે એનું પગ થઈ જાય છે. કયા પ્રકારે કામગીરી કરશો?
કાકા તો ઘણા ટાઈમથી અહીંયા દાખલ છે, એમના પગમાં બે મહિનાથી ડ્રેસિંગની સારવાર ચાલુ જ છે, પરંતુ આ જે બનાવ બન્યો છે ગઈકાલે જ બન્યો છે અને એના માટે પણ અમે પગલાં ભરીશું.
ના, પહેલાં ચાલુ છે.
જે કાકા કંઈક કહી રહ્યા છે સાહેબ, અહીં સાથે આવશો, આપણે બંને સાથે વાત કરાવી શકીએ. અમર પંડ્યા આપણી પાસે જોડેલા છે, સિવિલ સર્જન આણંદના છે. જે દર્દી જે છે ભોગ બનેલા ભૈલાલભાઈ પટેલ તે પણ અહીંયા છે. કાકા, શું પરિસ્થિતિ છે અહીંયા?
મારા ડાયાબિટીસ છે એટલે હું આ પગ પગે પગે ઓપરેશન કરાવ્યું છે અને અને પછી આજે અહીં દાખલ છું, લગભગ પંદર વીસ દિવસ થયા છે. અને આ આ પગે ત્રીજી ચોથી વાર કરડી ગયા. આ તો બ્લડ પ્રોબ્લેમ છે નહીં તો પછી ખબર પડી તો ફૂકી ફૂકી ગયું એટલે ખબર નહીં,
આ ડોક્ટર સાહેબને શું કહેવા માંગશો સ્ટાફ બાબતે?
એમને ખબર જ.
સ્ટાફ બાબતે શું કહેશો?
સ્ટાફમાં સાહેબ ખરેખર બદલવાની જરૂર છે. બીજું શું, મારું ડાયાબિટીસ તપાસાયું એનો કેટલો ડિફરન્સ આવે, ડિફરન્સ કેટલો બધો આવે. નાની પટ્ટી પૈસામાં તમે જોયું, મારું અત્યારે તપાસ્યું એકસો ચોત્રીસ કેટલો ટીને હતું અને મેં બે મિનિટમાં ડિફરન્સ. આજે બેન તપાસવા બાકી મૂકતા નહીં, ઇન્જેક્શન મૂકવાનું ધનુ મૂકતોય નહીં. અરે ખોટા આવું છે
કોણ સર ટ્રીટમેન્ટ કોણ કરે ડ્રેસિંગ ને બધું?
સ્વીપરો.
સાહેબ, સ્વીપર જે આપની હોસ્પિટલના વર્ક ચારના લોકો જે સાફ સફાઈ રાખવા માટે છે તે ડ્રેસિંગ કરે છે, દર્દી આપની સામે કહી રહ્યા છે. કોની નિષ્કાળજી સાહેબ?
એ હોસ્પિટલની નિષ્કાળજી છે અને અમે સ્વીકારીએ છીએ અને હવે પછી આ વસ્તુમાં અમે સુધારો લાવવાનો પ્રયત્ન.
શું પગલા ભરશો સાહેબ આ જવાબદાર વ્યક્તિઓ સામે?
સ્વીપરોની જગ્યાએ ડૉક્ટરોએ જ કરવાનું હોય છે અને નર્સિંગ સ્ટાફ એમને સહયોગ કરતા હોય છે, પરંતુ ડૉક્ટરોની બેદરકારી છે એટલે ડૉક્ટરોને નોટિસ આપવામાં આવશે.
સાહેબ, જનરલ હોસ્પિટલ છે, અત્યારનો આપણે જે ટાઈમ છે બે ને બેતાલીસ થયા છે. અત્યારે નીચે એક પણ ડોક્ટર અવેલેબલ નથી સાહેબ. તમામ જે ડોક્ટરો છે તેમના કેબિન બંધ છે. આપના મેડિકલ ઓફિસર હતા તે અમે લાઈવ કર્યું તે બાદ અહીંયા આવે છે. એટલે આ રામ ભરોસે મૂકી દેવાની સાહેબ આ હોસ્પિટલને? આણંદમાં સિવિલ નથી સાહેબ, આપ સિવિલની ફરજ નિભાવી રહ્યા છો તો આપને લાગી રહ્યું છે કે આ રામ ભરોસે છોડી દીધું છે?
અમારા તમામ ડૉક્ટરો હાજર છે, ઓપીડીમાં ફરજો બજાવી રહ્યા છે અને અમારા મેડિકલ ઓફિસર જે ઓન છે ડૉક્ટર મયંક ચૌહાણ બી હાજર છે.
સાહેબ, ઓપીડીમાં અહીંયા કયા ડોક્ટર છે અત્યારે સાહેબ? અત્યારે કયા ડોક્ટર છે અહીંયા?
ડૉક્ટર મયંક ચૌહાણ હાજર છે.
એ તો હમણાં આયા સાહેબ, આપની સાથે આયા છે. હમણાં કોઈ નતું અહીંયા, અમે આવ્યા ને ત્યારે કોઈ નતું. આ બે નર્સ બેઠેલા હતા સાહેબ ફક્ત અહીંયા. કોની ડ્યુટી છે સવારથી અહીંયા આ વોર્ડ માટે?
સાહેબ એ બેન છે.
ઉપર નહીં જતા.
સાહેબ, અમે પૂછવા માંગીએ છીએ કોની ડ્યુટી છે?
અત્યારે ડોક્ટર આપણે ભારવી અને ડોક્ટર ઠક્કર એ બેની ડ્યુટી છે. ડોક્ટર એ નીચે બેઠા છે, ડોક્ટર ઠક્કર બી નીચે છે.
ક્યાં છે ડોક્ટર ભારવી? ક્યાં છે? જે પ્રમાણે ડોક્ટર ઠક્કર અને ડોક્ટર ભારવીની ડ્યુટી છે અહીંયા. અમે આવ્યા છે ત્યારથી અત્યાર સુધી દેખાયા નથી. અન્ય દર્દીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રમાણે આજે સમગ્ર ઘટના બની છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારે ઉંદર આવે છે કે નહીં. આ એક વડીલ અહીંયા છે જે સારવાર લઈ રહ્યા છે આ હોસ્પિટલમાં. પ્રાણી સંગ્રહાલય કહીશું તો પણ કહી શકાય એવી પરિસ્થિતિમાં આ હોસ્પિટલ છે. આપને સારવાર મળે છે અહીંયા? જે ઉંદર છે તે આવે છે આપની?
ઉંદર સારા અહીંયા ચારો બાજુ ઉંદર આવે છે, નીચે પર બધું ભાખરી, રોટલી, ફ્રૂટ
આકસ્મિક બનાવ ના કહી શકાય, કારણ કે એક વખત
ફ્રૂટ ખાવાનું સાહેબ
બધું બગાડે છે.
કાકા કેટલી વખત
વાંધો નહીં, પણ
જે સંબંધી છે
કરડ્યો તમને?
છોકરાઓ ખાય તો
તેમના તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેમના સ્વજન જે છે અહીંયા ડોક્ટર સાથે આવેલા છે. શું નામ છે બેન આપનું?
સાહેબ, આકસ્મિક બનાવ કહેવાય.
જરીનાબેન, શું તકલીફ થાય છે અહીંયા?
આ બધું મૂક્યું હતું તો ફ્રૂટ ખાય એનો વાંધો નહીં, પણ છોકરાઓ ખાય તો પછી છોકરાને તકલીફ પડે ને, આપણે ખ્યાલ આવે ને.
તો એનો મતલબ કે તમારા સ્ટાફની બેદરકારી છે. આપ સ્વીકારો છો કે બેદરકારી છે સ્ટાફની?
રાત્રે બહુ ફરતા હતા અહીંયા પગ ઉપર આયા, પગ હલાવીએ ને તો જતા રહે.
કાકા, તમે સ્ટાફને રજૂઆત કરી હતી ઉંદર કરડ્યો એની?
મોટા મોટા, હા, મોટા ઉંદર આવે.
મોટા ઉંદર. જી હા, જે પ્રમાણે બહુ ગંભીર બાબત કહી શકાય, કારણ કે જ્યારે મોટા ઉંદર એ આવી જતા હોય છે હોસ્પિટલમાં, પેશન્ટના પગ ખાઈ જાય છે, ત્યાં સુધી આ લોકોને ખબર નથી પડતી. જે જવાબદાર નર્સિંગ સ્ટાફ છે તે પેશન્ટોને જવાબ આપવા માટે નથી તૈયાર. આઈસીયુમાં કબૂતર માળા કરી ગયા છે, જનરલ વોર્ડમાં કૂતરા ફરી રહ્યા છે. જે ખાનગી દવાખાનાની અંદર જે ખાનગી સ્ટોર છે તેમના સ્ટોર ધમધમી રહ્યા છે દવાખાનામાં, સરકારી દવાખાનામાં પાછળ સાફ સફાઈની વ્યવસ્થા નથી, ગટરો ઉભરાઈ રહી છે. તમામ બાબતે જે પ્રમાણે વાત કરવામાં આવે તો આણંદ જનરલ હોસ્પિટલ એક પ્રાણી સંગ્રહાલયમાં ફરી ગઈ છે અને આણંદના જે જે કહીએ પ્રભારી મંત્રી છે ઋષિકેશ પટેલ, કે જે પોતે આરોગ્ય મંત્રી છે અને તેમના જ જિલ્લામાં આ પ્રકારની સ્થિતિ છે તે કેટલું યોગ્ય, ખૂબ મોટો સવાલ ઉભો થઈને સામે આવી રહ્યો છે. જી.